Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 10મી મે અને શનિવાર. કપાસની વાત કરીએ તો મિત્રો, 1500 યાર્ડમાં 10,000 મણની આવક હતી. માવઠાના કારણે આવકો પણ ઓછી છે. બધા યાર્ડો ખુલ્લા નથી. કદાચ આજે આવકો વધી છે. આજે બધા યાર્ડો રેગ્યુલર થશે. ગુજરાતમાં શંકર રૂ ગાંસડીના 29 એમએમ લેન્થ અને 3.8ના એકસર તેના ભાવ 54,000થી 54,500 વધઘટ વિનાના હતા. કપાસિયા ખોળ વાયદો 1 રૂપિયા ઘટી 2896ની સપાટી પર બંધ હતો. કપાસિયાના ભાવ 700થી 780 હતા. કપાસિયા ખોળના ભાવ સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 1750 હતા. એવરેજ નાની મિલોના 1600થી 1650 હતા. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના 1780, સુગર બારદાનના 1810 અને જોડ બારદાનના 1770 હતા. ઓલ ઇન્ડિયા આવકો 28,000 ગાંસડી આસપાસ હતી. ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ મહિનાનો 9 પોઈન્ટ ઘટી અને 61.66.61 સેન્ટ ઉપર બંધ રહ્યો હતો. સીસીઆઈએ શુક્રવારે સતત નવમા દિવસે રૂના ભાવ જાળવી રાખ્યા હતા, પણ જૂના રૂના ભાવમાં રૂપિયા 500 ઘટાડ્યા હતા. સીસીઆઈએ શુક્રવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરથી 28 એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા 55,800 રાખ્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના 29 એમએમ લેન્થવાળા રૂના ભાવ 55,900 અને 30 એમએમ લેન્થવાળા રૂના વેચાણ ભાવ 54,300 રાખ્યા હતા. સીસીઆઈનું રૂ શુક્રવારે 1600 ગાંસડી વેચાયું હતું, જેમાંથી મિલોએ 1500 ગાંસડી ખરીદી હતી, જ્યારે વેપારીઓએ 100 ગાંસડી જૂના રૂની ખરીદી કરી હતી. ચીનના રૂ અને કોટનિયાના વાયદા શુક્રવારે પણ ઉછળ્યા હતા. અમેરિકા ચીન વચ્ચે ટ્રેડ ટેન્શન દૂર થતાં ચાઇનીઝ કોટન અને ગાર્મેન્ટની નિકાસ ફરી ચાલુ થવાની ધારણાએ ચીનના રૂ અને કોટનિયાના વાયદા ઉછળ્યા હતા. ચીનનો રૂનો મે વાયદો 45 યુઆન વધી 12,645 યુઆન, જુલાઈ વાયદો 60 યુઆન વધી 12,710 યુઆન અને સપ્ટેમ્બર વાયદો 60 યુઆન વધી 12,925 યુઆન પર બંધ રહ્યો, જ્યારે કોટનિયાન મે વાયદો 215 યુઆન વધી 19,310 યુઆન પર બંધ રહ્યો હતો. દરેક દેશના રૂના ભાવ રૂપિયામાં ભારતીયમાં 356 કિલાની ખાંડીમાં જોઈએ તો શંકર 100 આપણે 29 એમએમના 54,500, ન્યૂયોર્ક જુલાઈ વાયદો 44,965, ચીન મે વાયદો 53,343, પાકિસ્તાન 48,241, બ્રાઝિલના 52,523, કોટલુક ઇન્ડેક્સના 53,201. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.